રાજુલામાં હોસ્પિટલના કર્મચારીઓએ કર્યું આંદોલન. અમરેલીના રાજુલા હોસ્પિટલમાં આઉટસોર્સના કર્મચારીઓનો વિરોધ. 40થી વધુ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. પાંચ આઉટસોર્સને છૂટા કરાવાતા હોસ્પિટલના પટરાંગણમાં હડતાલ. હોસ્પિટલમાં આઉટસોર્સના કર્મચારીઓનો વિરોધ. હોસ્પિટલના સત્તાધીશોએ કોન્ટ્રાક્ટરને કરી જાણ. કોન્ટ્રાક્ટરે રૂપિયા માંગતા હોવાના કર્મચારીઓના આક્ષેપ. આઉટસોર્સના વર્ગ 3 અને 4ના કર્મચારીઓ એક દિવસની હડતાલ પર. LOC Investigation and Security Service Agency સામે ગંભીર આરોપ. રાજુલા હોસ્પિટલમાં આઉટસોર્સના કર્મચારીઓનો વિરોધ. 40થી વધુ કર્મચારીઓ હડતાલ પર. પાંચ આઉટસોર્સને છૂટા કરાતા સિવિલમાં હડતાલ. હોસ્પિટલમાં કર્મચારીઓનો વિરોધ. હોસ્પિટલના સત્તાધીશોએ કોન્ટ્રાક્ટરને જાણ કરી. કોન્ટ્રાક્ટર રૂપિયા માંગતા હોવાનો કર્મચારીનો આક્ષેપ. આઉટસોર્સના વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ એક દિવસની હડતાલ પર ઉતર્યા. યોગ્ય ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
રંજનબેન મનીષ કુમાર. હું રાજુલા સિવિલ હોસ્પિટલમાં ક્લાસ 4ના જોબ પર નોકરી કરું છું, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર. એજન્સી છે એલઓસી નામની, અમદાવાદ. અમને એને ખોટી રીતે બોલાવે છે ડોક્યુમેન્ટ લઈને, ડોક્યુમેન્ટ ખોટી રીતે એને બોલાવે ડોક્યુમેન્ટ લઈને, પછી ડોક્યુમેન્ટ જોતાય નથી ને આવી રીતે શોષણ કરે છે. અમારી પાસે વારે વારે ધમકી આપે છે, વારે વારે એના બોલાવે છે, આવી રીતને ખોટી રીતે અમને હેરાન કરે અને કામ પર ન આવીએ કે વહેલા મોડા આવીએ એવું રીતના મારા બધા બહાના કાઢે છે. ને એવું કહે છે કે દર 6 મહિને તમારે અમને ફી દેવી પડશે. તો અમારી 15,000 છેલ્લે છે, એમાંથી અમે એને 15,000 દઈએ તો અમારે શું વધે? અમારે ઘર બાર થોડું ચાલે. 15,000માં તો અમારો મહિનો માંડ ચાલે છે. આવી રીતનું અમારું શોષણ કરે છે આ લોકો. આ એજન્સીને તમે નાબૂદ કરાવો. પેલી પણ એજન્સી હતી પણ આવી રીતની અમને હેરાન નથી કરતી. અમારે આવા એવા ઘણા બહેનો છે, વિધવા છે, નિરાધાર બહેનો છે ને આવી રીતના અમને હેરાનગતિ કરે છે. વારે વારે બોલાવે ને ધમકી પણ આપે છે.
આ કેટલા સમયથી તમારે આ પ્રોબ્લેમ હાલે છે?
વરસ દિવસથી છે, તો વરસ દિવસથી હાલતું હતું, વરસ દિવસથી હાલતું હતું.
એક વર્ષ.
અમે એક વખત ફી આપી, પાછી ન આપવાની ના મોકલાવી તો એ લોકો એમને કે છૂટા કરી દેશું એવી રીતની ધમકી આપે.
પાંચ જણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
ને અત્યારે 5 જણાને સસ્પેન્ડ કર્યા છે, એને પરત લે એવી અમારી માંગણી છે. અમે નાના કર્મચારી છે તો અમને આ લોકો હેરાન કરે છે ને ખોટી રીતે બોલાવે.
20-20 હજાર ને 30-30 હજાર માંગે છે અમારી પાસે.
એટલે ફી આપો છો એટલે શેની ફી આપો છો? તો એનું કઈ રિસીપ્ટ આપે છે કે એવું કઈ આપે છે?
અમને કોઈ વસ્તુ નહીં.
કાંઈ નહીં, કોઈ આપતા
તો ફી શેની માંગે છે?
એક એક જણને લઈ.
ત્યાં બોલાવીને મોબાઈલ
તમારા પગારમાંથી માંગે છે?
હા, એ કે તમારે નોકરી કરવી હોય ને તો તમે અમને ફી આપો એમ કે છે.
અમને ત્યાં પેલા બોલાવે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની બહારને બોલાવે છે, ડોક્યુમેન્ટ જોતાય નથી.
રોકડ પૈસા દેવાના.
પછી અલગથી બોલાવી ફોન બહાર કઢાવી લે છે ને પછી ફી માંગે છે. એક એકને બોલાવે છે ને
એક એક જણાને અંદર બોલાવે છે અને અમારી સાથે ખોટી રીતે વર્તન કરે.
બેન ઘોડાયા તરીકે અહીંયા જનરલ હોસ્પિટલમાં કામ કરું છું. અમારે શોષણ કરે છે એલઓસીવાળા, અમદાવાદ એલઓસી કંપનીવાળા અમને અહીંયા વારે ખેલે બોલાવે છે ડોક્યુમેન્ટ માટે, ડોક્યુમેન્ટ જોતા નથી અને પૈસા બાબતનું અમને દબાણ કરે છે કે જો તમે નહીં અહીંયા ફી ભરો, પૈસા નહીં ભરો તો અમે તમને રદ કરી નાખશે, તમને સસ્પેન્ડ કરી નાખ્યા. 5 જણાને સસ્પેન્ડ કરી નાખ્યા છે અને અમને ખોટી રીતે હેરાન કરીને પછી એમ કે બીજા પાછળ બીજા બધાને કાઢવાની કોશિશ કરે છે. એટલે અમારી માંગણી એટલી છે કે અમને એ એલઓસીમાંથી અમારે રદ કરવાનું છે. અમારે એલઓસીમાં અમારે કામ કરવું નથી એમાં. અને અમે 5 જણાને સસ્પેન્ડ કરી નાખ્યા છે અને એજન્સી માટે એ એલઓસી એજન્સી છે એમાં અમારે કામગીરી નથી કરવી. અમને બીજી માંગણી આપો, એને રદ કરો.
છે અમદાવાદ બોલાવીને 15,000 રૂપિયા લીધા છે, ભરેલા છે. ને પાછા બીજી વાર ફોન આવ્યો તો મને કીધું પૈસા ન આપો તમને છૂટા કરી.
મને છૂટા કરેલા છે.
મારું નામ પરમાર દિનેશ છે. મને અમદાવાદ બોલાવીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જોયા નથી ને પૈસાની માંગ કરેલી છે. આ રીતના પૈસા માંગ્યા, ન દીધા તો મને છૂટો કરી દીધેલો આવેલ છે.
હું 10 તારીખે અમદાવાદ ગઈ હતી, ત્યાં મારા ડોક્યુમેન્ટ લીધા અને પછી મારા પાછો ફોન આવ્યો યોગીનો, મને એમ કહે છે કે તમે ડોક્યુમેન્ટ બરોબર નથી આપ્યા, તમને સસ્પેન્ડ કરવામાં આવે છે, તમે પૈસા આપશો તો તમને હું હાજર કરી, નકર તમે સસ્પેન્ડ, તમે નોકરી પર ન આવતા.
હું દયાબેન રાણાભાઈ પરમાર, હું અમદાવાદ ગઈ હતી તો મને એમ કીધું હતું કે તમે પેમેન્ટ મને 15 તારીખે હું પેમેન્ટ કરું છું, 16 તારીખે પેમેન્ટ મારામાં આવી જવું જોઈએ, નહીંતર અમે 17 તારીખે નીકાળી દેવું. તો અમને 17 તારીખે નીકાળી દીધા છે, છૂટા કરી દીધા છે.
કરશનભાઈ જોગદિયા, અહીંયા જનરલ હોસ્પિટલ રાજુલામાં આઉટસોર્સમાં અમે કામ કરીએ છીએ, એલઓસી કંપની એજન્સીની નીચે, બરાબર. હવે આ લોકો અમને વેરિફિકેશનના બહાને ત્યાં બોલાવે છે અને ત્યાં બોલાવ્યા પછી વેરિફિકેશનમાં કંઈક ને કંઈક કાગળિયા ભૂલ કરી અને કે આ નથી તે નથી એમ કરીને અમે પૈસાની ઉઘરાણી કરે છે અને બધાને એક એકને બોલાવે છે કે એને નથી કોઈ અમને પહોંચ આપતા અને નથી એ રીતે એના ખાતા નંબર આપતા, જેથી કરીને અમે એના ખાતામાં નાખીએ. એ રીતે એને કે અમને ખાનગીમાં એક એકને બોલાવી અને રૂબરૂ પૈસા માંગે છે. અને એને એવું હોય તો અમે પૂછ્યું કે આ પૈસા કદાચ પાછા મળે તો કે ના ના, કે તમે મેં લીધા નથી અને તમે દીધા નથી, એ રીતે જ ગણવાનું. આ રીતે એને ખુદ યોગેશભાઈ જોશી કરીને છે હિન્દીવાળો, એને આ રીતે કરેલો છે. અને આ વખતે બીજું વર્ષ એનું શરૂ થયું તો શરૂઆતમાં એને પાછી ફરીથી આ રીતે અમને બધા બોલાવે છે વેરિફિકેશન ખોટી રીતે અને ખોટી રીતે ભૂલો કાઢી અને ફરી પૈસાની ઉઘરાણી કરી છે. એમાં 20-20થી માંડીને 30-30 40-40 હજાર સુધીની ઉઘરાણી એને કરેલી છે. હવે આ વખતે અમે કોઈ આપવા તૈયાર નથી તો અમને સસ્પેન્ડ કરવાનું ચાલુ કરી દીધું છે. 5 માણસોને સસ્પેન્ડ કરી દીધા છે, જેથી કરીને અમે અત્યારે આજે હડતાળમાં બેઠા છીએ. તો આ હડતાળ એ માટે છે કે એ માણસોને ફરીથી લઈ લે પાછા. અમે 8-10 વર્ષથી અહીંયા નોકરી કરીએ છીએ. જો આ રીતે જે એજન્સી કરતી તો એ એજન્સીને રદ કરો એવી અમારી માંગણી છે અને અમને કાયમ માટે કોઈ છૂટા ન કરી શકે એ રીતે અમારી માંગણી છે.
અત્યારે અમે રાજુલાના સરકારી હોસ્પિટલમાં છીએ. રાજુલાના સરકારી હોસ્પિટલમાં વર્ગ 3 અને વર્ગ 4માં 44 જેટલા કર્મચારીઓ છે, જે અમદાવાદની એલઓસી IIS નામની જે એજન્સી છે એના હેઠળ કામ કરે છે. આ જે કર્મચારીઓ છે એ કોરોના જેવી જે મહામારી ગઈ એમાં પોતાના જીવના જોખમે પણ આ વિસ્તારના લોકો માટે કામ કરેલું છે. છતાંય પણ આ એલઓસી જે સંસ્થા છે એ વારંવાર આ કર્મચારીઓને હેરાન કરે છે, રૂબરૂ અમદાવાદ બોલાવે છે, બહેનો દીકરીઓને એકલી બબેના ગ્રુપમાં પણ એકલીઓ બોલાવે છે અને ત્યાં બોલાવ્યા પછી એમને કહે છે કે તમે વર્ગ 3ના જો કર્મચારીઓ છો તો તમારે 30,000 રૂપિયા અમને દેવા પડશે અને વર્ગ 4ના છો તો 20 દેવા પડશે. આ રીતે આ એલઓસી સંસ્થા આ એક સામાન્ય મજૂરો પાસેથી વર્ષે 10-10 લાખ રૂપિયા જેવી રકમ પડાવી લેવા માટેનો પ્રયાસ કરી રહી છે અને અમણે પૈસા નથી આપ્યા એટલે આ 4 બહેનો અને ભાઈઓને છૂટા કરવામાં આવ્યા છે. અને હવેના આગળના સમયમાં એઝ અ વકીલ તરીકે હું એમની સાથે છું, રાજુલાના વ્યક્તિ તરીકે હું આ કર્મચારીઓની સાથે છું અને આમના માટે અમે સરકારમાં માંગણી કરવાના છીએ લેખિતમાં કે આ એલઓસી જે સંસ્થા છે એમનું તમને જે લાયસન્સ આપ્યું છે આઉટસોર્સ કર્મચારીઓ પૂરો પાડવા માટે, એમનું લાયસન્સ તમે સસ્પેન્ડ કરો, એમની પાસેથી કામ લઈ લ્યો અને આ લોકોને નવી એજન્સી હેઠળ ગોઠવો. અને બીજું, અમે પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ કરીશું કે આમણે જે પૈસાની માંગણીઓ કરી છે અને જે બહેનો દીકરીઓને ભાઈઓને હેરાન કર્યા છે એમની સામે ફોજદારી ગુનો દાખલ કરો. રાજુલાના પોલીસ સ્ટેશનમાં જરૂર પડશે તો અમે બધાય કર્મચારીઓની સાથે અમે ત્યાં એફઆઈઆર પણ નોંધાવવા માટે રૂબરૂ જઈશું. પોલીસ અગર એફઆઈઆર નહીં નોંધે તો અમે ત્યાં પણ ધરણા કરશું અને સરકાર પાસે અમારી માંગણી છે કે આનું લાયસન્સ રદ કરો અને એલઓસીને હટાવી બીજી સંસ્થા હેઠળ આ બધા કામદારોને કામ કરાવવાની વ્યવસ્થા કરો, જેથી રાજુલાની જનતાનું પણ ભલું થાય.
In charge superintendent, Rajula SDH. હાલમાં અત્યારે જે આઉટસોર્સ કર્મચારી છે આપણે હોસ્પિટલની અંદર, 40થી 45 જણાનો છે સ્ટાફ, એ અત્યારે એમાંથી 40એક જણા હડતાલ ઉપર ગયા છે અને આઉટસોર્સ એજન્સીની સાથે એમને કોઈ મતભેદ કોઈ પણ બાબતમાં છે એ બાબતમાં, અને વર્ગ 4ના મોટા ભાગના એમાં આઉટસોર્સમાં જ આવે છે, એટલે હડતાલ ઉપર ગયા છે. આજે પહેલો દિવસ છે અને આજના દિવસની જ હડતાલ કરવાના છે એવું લેખિતમાં આપ્યું છે. હડતાલને હિસાબે થોડુંક હોસ્પિટલનું મેનેજમેન્ટ મારે જોવું પડે, કારણ કે વર્ગ 4 છે એ બધા ક્લીનનેસ માટે હોય છે, એટલે આજે તો કોઈ પ્રોબ્લેમ નથી હજી પહેલો દિવસ. અને બાકીના જે વર્ગ 3ના નર્સિંગ સ્ટાફ કે જે કોઈ છે એમાં તો મારે રેગ્યુલરથી સ્ટાફ ભરેલો છે, ફાર્માસિસ્ટમાં ભરેલો છે, લેબટેકમાં ભરેલો છે, એટલે લેબોરેટરી, પછી દવા બારી, કેસ બારી, દર્દીને સારવાર, ઇન્ડોર, ઓપીડી એ બધાનું મેનેજ થઈ ગયું છે અત્યારે તો.
અને જો વધારે હડતાલ ચાલુ રહે તો વર્ક ચાર્જ જે છે એ ટોટલી આઉટસોર્સથી છે, એટલે ક્લીનનેસ અથવા તો એમાં જો પ્રોબ્લેમ થાય અને ગંદકીના થર પણ જામી શકે. એટલે મારી એવી લાગણી છે ક્લાસ 4ને પણ અને એજન્સીવાળાને મેં વાત કરેલી છે કે આનું જે કાંઈ તમારે બેનની વચ્ચે પ્રોબ્લેમ હોય એનું વહેલામાં વહેલી તકે સમાધાન કરી લ્યો, જેથી હોસ્પિટલના મેનેજમેન્ટના કોઈ અથવા તો કામગીરીમાં કોઈ વિક્ષેપ ન થાય.